નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે અંબાલાલ પટેલના પૂર્વાનુમાન મુજબ આ વખતે ચોમાસું કઈ રીતના અને ક્યારે શરૂઆત થઈ શકે છે, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ અચૂક કરી દેજો, જેથી તમને અવારનવાર ન્યૂઝ હવામાન અંગેના સમાચાર મળતા રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એપ્રિલના અંતમાં કાળઝાળ ગરમી પડશે અને મે મહિનાની આંધી વંટોળ અને પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થઈ જશે અને બંગાળના ઉપસાગરમાં 10થી 14 તારીખે વચ્ચે ચક્રવાત સર્જાવાની પણ શક્યતા રહેલી છે. ચોમાસું ક્યારે બેસી શકે છે? તો અંબાલાલના પટેલના મતે જણાવ્યા અનુસાર ચાલુ વર્ષનું ચોમાસું અલનીનોની અસરને કારણે સારું રહેશે અને ચોમાસું સારું રહેવાની પાછળ અનેક પરિબળો કામ કરતા હોય છે, જેમાં એક પરિબળ છે કે અલનીનોની ચોમાસું અંદમાન અને નિકોબારમાં બેસી ગયા બાદ આગળ વધતું હોય છે અને દેશની કેરળ ચોમાસાની શરૂઆત થતી હોય છે, ત્યારે અંદમાન અને નિકોબાર 17થી 24 વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન છે અને ત્યારબાદ કેરળમાં ચોમાસું 1 જૂન પહેલાં બેસવાનું અનુમાન પણ છે. ચોમાસું સમય કરતાં વહેલું બેસી જશે મોન્સૂન 2024 ગુજરાત દ્વારા હવામાન નિષ્ણાત અંબાલાલના અનુમાન મુજબ કેરળમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે અને કેરળમાં બેસી ગયા બાદ મુંબઈ, ત્યારબાદ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ચોમાસાનું આગમન થતું હોય છે, ત્યારે ગુજરાતમાં 8થી 14 જૂન વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન. સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂન બાદ ચોમાસાનો વરસાદ થતો હોય છે. 17 જૂન બાદ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. 17 જૂન બાદ ભારે આંધી વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે 5 જુલાઈથી 5 ઓગસ્ટ સુધી દેશના ઘણા બધા પૂર જેવી સ્થિતિ પણ રહેશે અને આ અરસામાં નર્મદા નદીનું જળ સ્તર વધશે અને સાબરમતી નદીનું જળ સ્તર અને બંધોમાં પણ આવક જોવા મળશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ હજુ કરી દેજો.